નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકતક ન્યૂઝ ચેનલ. તો હવે નજર કરીશું આજના ખાસ સમાચાર પર.
પૂરતું વળતર ના મળતા પાંચ ગામોના ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો. દિયોદર I O C L oil company પાસે પૂરતા વળતર માટે કોંગ્રેસ મહુડી મંડળ ખેડૂતોના શરણે. ખેડૂતોએ ન્યાય માટે સાંસદ ગેનીબેન ઠાકોરને રજૂઆત કરી. જિલ્લા કોંગ્રેસે સ્થળ પર મુલાકાત લીધી. ભારત સરકાર દ્વારા દિયોદર અને લાખણી તાલુકાના અનેક ગામોમાં I O C L oil company દ્વારા ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, જેમાં દિયોદર અને લાખણી તાલુકાના પાંચ ગામોના ખેડૂતોને પૂરતું વળતર ના મળતા વળતરને લઈ ચીભડા ખાતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર તથા જિલ્લા કોંગ્રેસ મહુડી મંડળને રજૂઆત કરી ન્યાય આપવાની માંગ કરી છે. દિયોદર અને લાખણી તાલુકાના ચીભડા, ચાળવા, અછવાડિયા, ગોલવી જેવા ગામોમાંથી new Mundra Panipat I O C L oil company દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, જેમાં આ વિસ્તારમાં જંત્રી ભાવ નીચો હોવાથી ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવતા કંપની પાસેથી પૂરતું વળતર મળે તે માટે દિયોદર તાલુકાના ચીભડા ગામે આવેલ નકળંગ ભગવાનના મંદિરે ખાતે ખેડૂતો એકઠા થયા હતા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, દિયોદર પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, થરાદ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, નરસિંહભાઈ દેસાઈ સહિત જિલ્લા કોંગ્રેસ મહુડી મંડળની ઉપસ્થિતિમાં ખેડૂતોને I O C L oil company દ્વારા ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગ માંગને લઈ રજૂઆત કરી હતી, જેમાં ખેડૂતોના હિત માટે કોંગ્રેસ મહુડી મંડળ દ્વારા
એ બંને તાલુકામાં I O C L જે કંપની છે એની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવા માટેનું કામ ચાલુ છે. દરેક ખેડૂતોની રજૂઆત એ પ્રકારની છે કે જે પ્રમાણે જંત્રીના ભાવ પ્રમાણે એમને ચૂકવણું મળતું નથી. અને બીજી રજૂઆત એમની એ છે કે જે બાગાયતી પાકોનું વાવેતર કરેલું હતું એ સ્થળ ઉપર જ્યારે એનું પંચ કેસ કરવા આવે ત્યારે કોઈ બાગાયત અધિકારી કે એનો જાણકાર પણ કોઈ હાજર હોતો નથી. એટલે આ ખેડૂતોના બે પ્રશ્નો છે. ખેડૂતોની વાત વ્યાજબી છે. થરાદ તાલુકાનું ડુવા ગામ છે, તો એ ડુવા ગામની જંત્રી ઊંચી હતી એ પ્રમાણે સમગ્ર થરાદ તાલુકાને એનું જે વળતર ચૂકવવાનું હોય ખેડૂતોને ચૂકવ્યું. માગણી એ જ છે કે દિયોદર તાલુકાનું કોતરવાડા ગામ કે જીબડાની અંદર નજીક જ આવેલું, જંત્રી પ્રમાણે ખેડૂતોની માગણી છે અને નિયમ એના પરિપત્રો જે પ્રમાણે હશે ગવર્મેન્ટના એ પ્રમાણે સાથે બેસીને સોલ્યુશન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી આ કામ આગળ ન વધે અને ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે એ બાબતની લડાઈ અમે ભૂતકાળની અંદર લડી છે અને આ ખેડૂતોને પણ પૂરેપૂરો, હું માનું ત્યાં સુધી એવું માને છે કે ખેડૂતને ડરાવી ધમકાવીને એને જે મળવાપાત્ર અધિકારો હોય, મળવાપાત્ર જે વળતર હોય એ ન આપવું પડે અને પોલીસને પૈસા આપીને પ્રોટેક્શન માગી લઈ, કેમ કે જે કોઈ પણ કામ કરવાવાળી એજન્સી હોય, સરકારનું ટેન્ડર હોય, પણ અંતે તો કામ કરવાવાળી કોઈ એજન્સી હોય અને એજન્સીના જે માલિકો છે એ રકમ એ પોલીસને આલીને ખેડૂતો ઉપર દબણગીરી અને દાદાગીરીથી જે આ કામ કરાવવાનું કામ કરે છે, ભૂતકાળમાં પણ એમને કર્યું હતું અને એ કામનું પુનરાવર્તન ન થાય એટલા માટે અમે પોલીસને પણ કહીએ છીએ કે જ્યારે ખેડૂતો ન્યાય માગતા હોય, તમે પોતે પણ ખેડૂત પુત્રો ઘણા બધા હશો, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતના હિતમાં જ્યારે ખેડૂતો ન્યાય માગતા હોય ત્યારે એ ધીરજ રાખીને ખેડૂતોને પોતાની ન્યાયની લડાઈ લડવા દે એવી હું એમની પાસે અપેક્ષા રાખું.
Bureau report R H Sumra, Deodar.
અંતે તો એ પ્રોટેક્શન માગે એ ઠીક છે, કંપની છે, પણ એ જગતનો તાત ખેડૂત છે, એટલે હર હંમેશા વહીવટી તંત્ર કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય તો એમના ખેડૂતના હિતમાં વિચારવું પડે. ત્યાં સુધી કોંગ્રેસ કરતા ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ હોય, એ ચૂંટણા પછી કોઈ પક્ષના હોતા નથી. આમાં જે કાંઈ ખેડૂતો છે એ બધા ખેડૂતો કંઈ કોંગ્રેસના સિમ્બોલ પંજાવાળા નહીં હોય કે ભાજપના ફૂલવાળા નહીં હોય, પણ ખેડૂત છે. તો ખેડૂતને ન્યાય અપાવવા માટે કોઈ કોંગ્રેસનું મોવડી મંડળ નહીં, પણ અમે પોતે પણ ખેડૂત છીએ અને ખેડૂતના નાતે લોકલ ધારાસભ્યને પણ વાત કરશું.
ગઈકાલે જ અમને આ વાતનું ધ્યાને આવ્યું. અહીંના સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ પણ અમારી ધ્યાન દોરી, અમારા સાંસદ શ્રી જ્ઞાનીબેન ઠાકોરનું પણ અમે ધ્યાન દોર્યું અને એમણે તાત્કાલિક આજે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધી છે. તંત્રનો પણ એમણે સંપર્ક સાધ્યો છે અને ચીમકી આપી છે. કલેક્ટરશ્રીને પણ વાત કરી છે. જે રીતે ચીભડા, ગોલવી ગામ, કુંવાતા અને ચાળવા ગામના ખેડૂતોને ખરેખર બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. જોડેને કોતરવાડા ગામ હોય તો એકસો છ્યાસી રૂપિયાની જંત્રી છે અને ત્યાં એક ફૂટ ઉપર એકસો છ્યાસી રૂપિયાનું વળતર ખેડૂતને મળે છે. એના એ ખેડૂતનું ચીભડા ગામ કે ગોલવી ગામના ખેડૂત છે, બંનેનો શેઢો છે, એ શેઢાની જોડે ખાલી માત્ર બત્રીસ રૂપિયા મળતા હોય તો એ બહુ મોટો વિસંગતા કહેવાય અને ખેડૂતોને અન્યાય થાય છે. એટલે અમે વહીવટીતંત્રને પણ ધ્યાન દોર્યું છે. આપ સૌની ચેનલના માધ્યમથી વહીવટીતંત્રને અમે વિનંતી કરીએ છીએ કે પોલીસનો બળ ઉપયોગ કર્યા વગર ખેડૂતોને ન્યાય આપવામાં આવે. બેનશ્રીએ પણ ધ્યાન દોર્યું છે, મેં પણ આજે ધ્યાન દોર્યું છે અને જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ખેડૂતોના પડખે રહીને જે પણ કંઈ લડાઈ લડવી પડશે એ લડશે અને ખેડૂતોને જ્યાં સુધી પૂરતું વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતોએ આઈઓસીની પાઇપલાઇન જે નીકળી રહી છે ઓઇલની, એને નીકળવા નહીં આલે. આજે અમે જાત નિરીક્ષણ કર્યું છે ત્યારે જે પારાવાર નુકસાન થઈ રહ્યું છે ખેડૂતોને, પોતાની કિંમતી સોનાની ટચ જેવી જમીનને એ નથી તો વાવી શકતા, નથી એ બીજા એકબીજાના ખેતરમાં જઈ શકતા, નથી રસ્તાનો ઉપયોગ કરી શકતા. આટલી બધી કપરી પરિસ્થિતિ હોય ત્યારે વહીવટી તંત્રનું પણ ક્યાંય પેટનું પાણી નથી હલતું. અમે આજે વિનંતી કરી છે અને રાહ જોઈએ છીએ તંત્ર શું એનો કાર્ય કરે છે, નહીંતર અમે ખેડૂતોના પડખે રહીને ન્યાય અપાવશું.
નો વતની છું, પણ મારી જમીન તીવડા ધરાવું છું. મારા ખેતરમાં ગઈકાલે સવારે બળજબરીથી, હું ઘરે પણ નહોતો, ખાલી કોઈ હતો નહીં, જાણ કર્યા સિવાય વાયર કાપી વાયર કાપી અંદર ઘૂસી ગયા અને આમ બળજબરીથી પોલીસ સાથે લઈ અને નીકળ્યા. આગળ જતાં અમે બધા લોકો ભેગા થઈ અને એમણે રોકાવાનો પ્રયત્ન કર્યો, પણ પીએસસી સાહેબ ભેગા હતા એટલે એમણે બરોબર ધમકી આપી અને કે કાલે બપોર સુધી તમારે જે કરવું હોય તે કરી લેજો, નહીં તો અમે ગમે તે રીતે કરી અને ચાલવાનું ચાલુ રાખશું.
તો આજે બપોર તો થઈ ગયા.
આજે બપોર થયા, પણ આજે અમે ગેનીબેન સાહેબને બોલાયા હતા અને શિવાભાઈ ભૂરિયા, ગેનીબેન સાહેબ બધા આવી અને એમને પ્રાંત અધિકારીની થોડીક વાતચીત કરીને કામ રોકાયું છે બે દિવસ પૂરતું.